સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે દહીં હાંડીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સુરતના જુદા જુદા ગોવિંદા મંડળોએ ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન કુલ 7 મટકીઓ બાંધવામાં આવી હતી. આ મટકીઓ પૈકીની મુખ્ય મટકી સુખાનંદ વ્યાયામશાળા દ્વારા ફોડવામાં આવી, જેના માટે તેઓને રૂપિયા 51,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. મુખ્ય મટકી ફોડવા માટે ગોવિંદા મંડળો વચ્ચે ભારે ઉત્સાહ અને હરીફાઈ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં જળશક્તિ મંત્રી CR Patil, સાંસદ મુકેશ દલાલ સહિત અન્ય ધારાસભ્યો તેમજ અનેક મહાનુભાવો સાથે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ઉપસ્થિત રહ્યા. દહીહાંડી કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરત શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. આ કાર્યક્રમમાં નાના બાળકો બાલકૃષ્ણના અવતારમાં સજ્જ થઈને આવ્યા હતા, જેનાથી સમગ્ર માહોલ વધુ આકર્ષક બન્યો હતો. હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કીના નાદથી સમગ્ર ભાગળ ચાર રસ્તા ગુંજી ઉઠ્યું હતું અને વાતાવરણ સંપૂર્ણપણે કૃષ્ણમય બની ગયો હતો. આ ભવ્ય ઉજવણીએ સુરતવાસીઓને કૃષ્ણ ભક્તિના રંગે રંગી દીધા હતા.
નમસ્કાર. દહીં હાંડીના કાર્યક્રમ આપણે મુંબઈમાં જોતા આવ્યા હતા. એ જ કાર્યક્રમનું જે અનેરું આકર્ષણ આખા દેશમાં જોવા મળતું હતું. સુરત શહેરની અંદર પણ લગભગ 25 વર્ષ પહેલાંથી ભાગળ ચાર રસ્તા ઉપર દહીં હાંડીના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. દહીં હાંડીના કાર્યક્રમ એ એટલા માટે પણ મહત્વનો છે કે એની સાથે ભગવાન કૃષ્ણની માખણ ચોરની જે ઇમેજ છે, એને જે મટકી ફોડતા હતા, માખણ ચોરતા હતા, એ જ રીતે આ દહીં હાંડી બાંધીને એને ફોડવા માટેનો કાર્યક્રમ કરતા હતા. આ કાર્યક્રમમાં જે પિરામિડ બનાવે છે એ આપણા દેશના યુવાનું સશક્તિકરણ પણ એ પણ આપણને જોવા મળે છે. આપણે જોયું છે આ સશક્ત યુવાનો 6, 7, 8, 9 અલગ અલગ પિરામિડ બનાવીને આ પિરામિડના આધારે એક ઉપર એક ખભા ઉપર ઊભા રહીને એ જ્યારે મટકી ફોડે છે ત્યારે આનંદની ચીચરીઓ પાડે છે, એમને પડી જવાની પણ બીક લાગતી નથી. અને આ જે 8 કે 9 જ્યારે પિરામિડ બને છે, એ 8-9 સ્તરના પિરામિડમાં જ્યારે નીચેને જે યુવાનો નીચે હોય છે એમની ઉપર સૌથી વધારે ભાર હોય છે અને એને ખબર છે કે એની ચૂક એ ઉપરનાને નીચે લાવી દેશે, એટલા માટે મજબૂતાઈથી એને સપોર્ટ મળી રહે એના માટે પ્રયત્ન કરે છે. આ દેશનો યુવાન કેટલો સશક્ત છે એ પણ એમાંથી જોવા મળી રહ્યો છે. જ્યારે પહેલાં જ વર્ષે અહીં કાર્યક્રમ કર્યો હતો ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતાના ફોટો છાપેલા ટી શર્ટ અહીંયા આપવા માટેની મંજૂરી આપી હતી અને એમણે એક અભિનંદનનો પત્ર પણ પાઠવ્યો હતો. અને એટલે જ મોદી સાહેબે પણ આ દહીં હાંડીના કાર્યક્રમને યુવાનોની આ તાકાતને બિરદાવી હતી. આજે સતત જ્યારે ભાગળ ચાર રસ્તાથી શરૂ થયેલો આ દહીં હાંડીનો કાર્યક્રમ આજે આખા શહેરની અંદર અલગ અલગ જગ્યાએ કરવામાં આવે છે. અને દહીં હાંડી ફોડવી, પોતાના ઘરે પણ હાંડી બાંધીને પછી ગોવિંદાઓ પાસે હાંડી ફોડવી એને શુભ ગણવામાં આવે છે. અને એટલા જ માટે આજે આખા શહેરની અંદર લગભગ 400થી 500 જગ્યાએ નાની મોટી હાંડી બાંધવામાં આવે છે અને મોટા પણ 8થી 10 કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. હું આ ગોવિંદાઓને જે પહેલાં 25 વર્ષ પહેલાં જ્યારે એનું રજિસ્ટ્રેશન કર્યું હતું ત્યારે 16,000 ગોવિંદાઓનું રજિસ્ટ્રેશન થયું હતું. આજે તો ત્યારે લગભગ 70-80 સંસ્થાઓ હતી, આજે તો 200થી 300 જેટલી સંસ્થાઓ થઈ ગઈ છે અને દરેકની અંદર 200-300 જેટલા એ ગોવિંદાઓની ટીમ બની છે. એના કારણે હજારો યુવાનો આ ફક્ત દહીં હાંડીના દિવસે જ એ લોકો કાર્યક્રમ કરે છે એવું નથી, પણ શહેરમાં જ્યારે કોઈ પૂર આવે કે એવી કોઈ સમસ્યા ઊભી થાય છે ત્યારે સૌથી પહેલાં કે આ યુવાનો જે શારીરિક રીતે મજબૂત છે એ આ શહેરના લોકોને મદદ કરવા માટે દોડીને આવતા હોય છે. હું એમને, સૌ સંસ્થાઓને, સૌ ગોવિંદાઓને, સુરતના શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમ જોવા માટે જે ઉત્સાહ બધાનો છે એના માટે પણ સૌ શહેરીજનોને પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા.
આજે ભગવાન શ્રી કૃષ્ણ જે જગત ગુરુ છે, જો એના આજે જન્માષ્ટમીના શુભ પર્વ નિમિત્તે હું પોલીસ પરિવાર વતી જો તમામ અમે આપના સુરત શહેરવાસીઓને જો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ભગવાનના આ અવતરણ દિવસના ઉજવવા માટે આપના ભાગળ ખાતે જો મટકી ફોડના કાર્યક્રમ રાખવામાં આવેલા છે, જ્યાં ઘણા જો વ્યાયામશાળાના આપના જો જેટલા બી ગોવિંદાઓ છે, આજે જો મટકી તોડશે જો હે અને એના જો જન્માષ્ટમીના જો હે આપના જો અમારા તહેવાર છે એના ઉજવશે જો હે.
5 મિનિટમાં ભાગળ ચાર રસ્તા ખાતે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ પહોંચી રહ્યા છે. સુખાનંદ વ્યાયામ શાળાનો ગોવિંદોત્સવ સમિતિ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. ગત વર્ષે સુખાનંદ વ્યાયામ શાળાએ ભાગળ ચાર રસ્તા મુકામે આ સ્થાન મારેલા હતા અને આ વર્ષે પણ 8 કરતી વધુ મારે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આપણે પોલીસ કમિશનર સાહેબ પુષ્પગુચ્છ આપી રહ્યા છે, તો થોડી વાર અમે સાંભળીએ.
તો તમામ જેટલા બી લોકો અહીંયા ભાગ લેવા માટે આવે છે, તમામ લોકોનો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આજે દહીંહાંડીનું આયોજન છે, કેટલા લોકો ઉપસ્થિત રહ્યા?
આપણી વચ્ચે સંસદ સભ્ય શ્રી મુકેશભાઈ દલાલ પણ ઉપસ્થિત છે.
ગોવિંદ ઉત્સવ કમિટી આજથી 25 વર્ષથી વધુ સમય પહેલાં આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના નેજા હેઠળ, માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત પહેલો કાર્યક્રમ ભાગળ ચાર રસ્તા પર દહીં હાંડી ફોડવાનો કાર્યક્રમ હતો.
તો છોટુભાઈને કહીશ કે છોટુભાઈ આપણે જે માજી ઉપપ્રમુખ ઉપસ્થિત છે, છોટુભાઈ આપણે માર્ગદર્શન આપે, કેમ કે કોઈ પણ ગોવિંદામાં ગેરહાજર રહ્યા નથી.
આજે આપ જોવો છો કે ઊંચામાં ઊંચી માટલી દહીં હાંડી સુરતના ભાગળ ચાર રસ્તા પાસે બાંધવામાં આવે છે.
એવા છોટુભાઈ પાટીલને વિનંતી કરીશ કે માર્ગદર્શન આપે.
ગોવિંદ ઉત્સવ કમિટીના વિવિધ મંડળો જે આનંદ ઉત્સાહથી માટકી ફોડવાનો પ્રયત્ન કરે છે, યુવાનોની આ જ શક્તિ આવનારા વર્ષમાં દેશને કામ લાગશે.
આજે સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા સતત 28 વર્ષથી આ ભાગળ ચાર રસ્તા પર મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવે છે.
મારા તરફથી હું આ તમામ ગોવિંદા મંડળોને હાર્દિક શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું અને તમામ સુરતવાસીઓને મારા તરફથી જન્માષ્ટમીની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
જ્યારે ગોવિંદા મંડળની શરૂઆત થઈ ત્યારે 16 મંડળ હતા અને આજે 143 મંડળો અહીંયા ભાગ લઈ રહ્યા છે. હું તમામ ગોવિંદા ઉત્સવ સમિતિ વતી મંડળોને શુભકામના પાઠવું છું.
આપ જોવો છો કે ભાગળ ચાર રસ્તા પર હજારો લોકોનું ક્રાઉડ આ દહીં હાંડીનો કાર્યક્રમ નિહાળવા માટે એકત્રિત થઈ છે.
આ ખૂબ શહેરમાં દરેક જગ્યા પર, અલગ અલગ જગ્યા પર મટકી ફોડ.